જેલમાંથી છૂટ્યા બાદ જયરાજભાઈ આતા શું બોલ્યા? જી આ મિત્રો, વાત કીધો સોશિયલ મીડિયાની અંદર વિડીયો વાયરલ થયો છે. શું સૌથી મોટા સમાચાર મળી રહ્યા છે તમને બધા લોકોના વિડીયોની અંદર બતાવવા જઈ રહ્યો છું. નમસ્કાર મિત્રો, ફરીવાર એક નવા વિડીયોમાં તમારું સ્વાગત છે. જી આ મિત્રો, વાત કીધો આપણા જયરાજભાઈ આહિર ક્યાંક ને ક્યાંક 14થી 15 દિવસ જેલ ભોગવીને આવ્યા છે, પરંતુ જેવા જ જેલની બહાર આવતા ક્યાંક ને ક્યાંક પોતે મિત્રો હસી અને હસી ફની અંદાજની અંદર ડાન્સ પણ એવા વિડીયો વાયરલ થયા છે. ક્યાંક ને ક્યાંક આપણા જયરાજભાઈ હતા છે એ પહેલેથી જ હસી મજાક કરે છે અને ક્યાંક ને ક્યાંક તેમના પિતાનું તો ભાઈ વાત જ ના થાય, ગુજરાતની અંદર ગૌરવ છે, સારું એવું નામ છે. કારણ કે તમે બધા લોકોએ જે રીતે જોયું, હાલ ગુજરાતની અંદર માયાભાઈ આહિરનું જે નામ છે ભાઈઓ, ક્યાંક ને ક્યાંક આપણા માટે ગૌરવની વાત કહેવાય ને જયેશભાઈ આહિર પોતે હાલ ગુજરાતની અંદર જે ગરીબો માટે કામ કરી રહ્યા છે, ગરીબોની જ વાત કરી છે અને ક્યાંક ને ક્યાંક રોજગાર આપી રહ્યા છે, નોકરીઓ આપી રહ્યા છે જે યુવાનોને. આમની અંદર બધા 18 વર્ણના સમાજના લોકો, એટલે કે ભાઈ સમાજના અંદર જે પણ યુવાનો હોય છે બધાનો ક્યાંક ને ક્યાંક સમાવેશ થતો હોય છે. જે પણ ગરીબ હોય છે તેની મદદ કરતા હોય છે. ઘણા બધા વિડીયો તમે બધા લોકોએ જોયા હોય છે, મેં પણ જોયા છે, ગરીબની હેલ્પ કરતા હોય છે. તો ક્યાંક ને ક્યાંક જયેશભાઈ આહિર જેલમાંથી આવ્યા છે, હવે સારું એવું કામ કરશે. હવે ક્યાંક ને ક્યાંક આપણે બધા લોકોએ જોયું કે જે રીતે જયેશભાઈ આહિર જેલની બહાર આવતા હતા ત્યારે તેમની હાથમાં પુસ્તક હતી, ગીતાની પુસ્તક હતી. તો ક્યાંક ને ક્યાંક તેમના ફાધરના પણ ઘણા બધા સારા એવા સંસ્કાર છે. તો જયેશભાઈ આહિર ગુજરાતની અંદર સારું એવું નામ છે, આવનારા ટાઈમની અંદર ચૂંટણીની અંદર પણ આવી શકે છે. ક્યાંક ને ક્યાંક તેમનું ક્યાંક ને ક્યાંક ભાજપની અંદર એન્ટ્રી છે, તમે બધા લોકોએ જોયું છે. તો ક્યાંક ને ક્યાંક 2027ની અંદર એમએલએ પણ બની શકે છે. તમારા આના વિશે શું કહેવું છે, તમારી શું રાય છે? હાલ સોશિયલ મીડિયાની અંદર વિડીયો વાયરલ થયો છે, જે પણ તમારે કહેવું હોય કમેન્ટની અંદર કરી દેજો, વિડીયો શેર કરી દેજો. આજના વિડીયોમાં ત્યારે જ માહિતી, આપણે એક નવા વિડીયો મળી જશે. બધા લોકોને દિલથી ધન્યવાદ. ખાસ કરીને વિડીયો શેર કરો. આપણે એક નવા વિડીયો મળીએ.